મહેસાણાની વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લાના કડી અને નંદાસણ વચ્ચે ઊંટાવા ચોકડી નજીક ગમખ્વાર અકસ્માત થયો હોવાની વાત સામે આવી છે, જેને લઈને વાત કરવામાં આવે તો આ અકસ્માતમાં ગઈકાલે રાત્રે ચાર લોકોના કરુણ મોત નીપજ્યા છે. કડી અને નંદાસણ હાઈવે ઉપર આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે સઘન તપાસ હાથ ધરવામાં આવી. સમગ્ર ઘટનામાં બે લોકોને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા. સમગ્ર મામલો સીસીટીવીમાં કેદ થયો. GSTV ની સ્ક્રીન ઉપર દર્શકો સુધી સીસીટીવીના દ્રશ્યો પહોંચી રહ્યા છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેવી રીતના અકસ્માતની ઘટના બની હતી. અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે અને જેને લઈને સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. બેફામ ચાલતી જે ગાડી જે છે તે જોવા મળી રહી છે સીસીટીવીમાં અને તેને લઈને નિર્દોષ વ્યક્તિઓના કરુણ મોત નિપજ્યા હોવાની વાત સામે આવી છે.